અમરેલીના ધારીમાં ગેરકાયદેસર રીતે બનેલા મદ્રેસા ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ ડિમોલેશન કરાયું હતું. આ અંગે વધુ તપાસ કરતા જાણવા મળ્યું હતું કે સરકારી જમીન ઉપર બિનઅધિકૃત બાંધકામ કરીને તે ગરીબ લાભાર્થીને ફાળવવામાં આવ્યું હતું. હવે કમિટી દ્વારા આ જમીન સરકાર હસ્તક કરી અને ફરીથી લાભાર્થીને આપવામાં આવશે.
એસડીએમ અને મામલતદાર ધારીના ઇન્વેસ્ટિગેશનમાં કંઈ નીકળ્યું હશે કે આ મદ્રેસા જે છે એનું કન્સ્ટ્રક્શન ગેરકાયદેસર છે અને એ બાબતે રેવન્યુમાં આખો કેસ ચલાવવામાં આવ્યો, આધાર પુરાવા માગવામાં આવ્યા અને આ મદ્રેસા બનાવનાર અને એનું સંચાલન કરનાર કોઈની પાસે કાયદેસરતા, પોતાને કાયદેસરનું આ બાંધકામ અને જગ્યા હોવાનો આધાર પુરાવો ન મળ્યો, જેથી એનો ઓર્ડર થતાં આજરોજ એ ગેરકાયદેસર બિલ્ડિંગ બનેલી એને તોડવાનો એક આદેશ થયેલો અને આજે એને ડિમોલેશનનું કામ આ જગ્યાએ ચાલુ છે.
મકાનનું ટાઇટલને ચકાસતા એમાંથી આ મકાન જે છે ગરીબ લાભાર્થીઓને ફાળવેલું મકાન જાણવા મળી આવે. જે અંતર્ગત આ મકાન લેન્ડ કમિટી દ્વારા જે તે લાભાર્થીને ફાળવેલું હતું અને આ લાભાર્થી દ્વારા આ મદ્રેસા માટે આ જે જમીન છે એ દાનમાં આપેલી અથવા તો એમને વેચાણથી આપેલી હોય એવી પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલ હતું. ફરીથી આવા જે ગરીબ લાભાર્થીઓ છે પ્લોટ વિહોણા, એમને પ્લોટ આપવા માટેની આ આગળની કાર્યવાહી કરવા માટે લેન્ડ લેન્ડ કમિટી દ્વારા આ પ્લોટ છે એ સરકારશ્રી અને પોતાના કબજે લઈ અને આ પ્લોટ ખુલ્લો કરવા માટેની કાર્યવાહી આજરોજ કરવામાં આવેલ છે.